મેઘરજના લાલપુર ગામના યુવકની હત્યા, બીટી છાપરા પાસે આરોપીઓએ હત્યાની ઘટનાને આપ્યો અંજામ. લાલપુર ગામે લગ્નના વરઘોડામાંથી છૂટા પડ્યા કોઈ કારણસર આરોપીઓએ યુવકનું ઢીમ ઢાળી દીધું. આરોપીઓએ સંજયસિંહ રાઠોડના માથાના સાથળના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકતા મોત. અરવલ્લી જિલ્લા એલસીબી સહિતની ચાર ટીમો દ્વારા આરોપીઓને ઝડપી લેવા તપાસ હાથ ધરી. ઈસરી પોલીસે અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી. Bureau report Jaydeep Bhatia, Aravalli.
આજે ઈસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે લાલપુર કુણોલ ગામ છે ત્યાં એક સંજયસિંહ ભીખુસિંહ રાઠોડ, જેની ઉંમર આશરે પચીસ વર્ષ, મેઘરજ તાલુકાના ત્યાંના લાલપુર કુણોલના નિવાસી છે, એમનું આજે મર્ડર થયેલું છે. જેમાં પ્રાથમિક અત્યારે તપાસમાં એવું છે કે એમના કૌટુંબિક કોઈ ભાઈને ત્યાં લગ્ન લગ્નનો પ્રસંગ હતો, એમાંથી વરઘોડામાંથી એ જે પોતાના મિત્રો સાથે છે એ બોર્ડર બાજુ જાય છે, ત્યાં રસ્તામાં એક જગ્યાએ એમને કોઈ બોલાચાલી થાય છે અને બોલાચાલીમાં જે શકદાર આરોપીઓ છે એના દ્વારા એમને સાથળના ભાગે ચપ્પુથી અથવા તો કોઈ બીજા તીક્ષ્ણ હથિયારથી એને ઈજા કરવામાં આવે છે અને લોહી વધુ પડતું નીકળી જવાથી એમનું ત્યાંની જે સીએચસી છે ત્યાં એ મરણ જાય છે.
તપાસમાં સાહેબ કેટલી ટીમ કેવી રીતે?
તપાસમાં અમે અલગ અલગ ચાર ટીમો બનાવેલી હતી. બે પોલીસ સ્ટેશનની, બે એલસીબી એસઓજીની ટીમ હતી અને જે શકદારો છે અત્યારે એમની પૂછતાછ છે એ ચાલુ છે.
સર, આ કયા કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે?
આ છે એકસો ત્રણ એક જે બીએનએસની નવી કલમ છે એ મુજબ ખૂનનો ગુનો છે એ નોંધવામાં આવે છે. સાથે સાથે જે હથિયાર યુઝ થયું છે તો એના અંતર્ગત પણ જીપી એક્ટમાં એકસો પાંત્રીસ કલમ છે એ મુજબ ગુનો નોંધાયો છે.
Okay sir.
Rathod Nepalsinh Bhikhusinh, ગામ કુણોલ લાલપુર. સંજય મારો ભાઈ છે. રાયપુર નોકરી કરતો હતો. નોકરીથી ઘેર આવ્યો. બે વાગે આવ્યો, ત્રણ વાગે નીકળી ગયો. અમે ગામમાં લગ્ન હતું, લગ્નમાં ગયેલા. દસ વાગે અમને માહિતી મળી થોડી કે આ ભાઈ ઘેર આવ્યો નથી. સવા બારે પોલીસની ગાડી આવી, એમનો ફોટો બતાવ્યો, જોન કરી. તાત્કાલિક અમે રાતે ગાડી લઈને અહીં આવી ગયા. મારી નાખ્યો, કોને માર્યો કોઈ ખબર નથી.
પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ?
હવે નોંધાઈ.